Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે શરીર માટે ખૂબ જ હેલ્ધી એવા ખજૂર લાડુની રેસીપી લઈને આવી છું. તો ખજૂર લાડુ બનાવવા માટે અહીં આપણે ખજૂર લઈ લેવાની છે, એક વાટકી કાજુ અને એક વાટકી બદામ, એક વાટકી ઘી અને એક વાટકી ટોપરાની છીણ લઈ લેવાની છે. ખજૂર આપણે ઠળિયા વગરની લેવાની છે, કાં તો તમે ખજૂરમાંથી ઠળિયા પહેલાં કાઢીને તે ખજૂર પણ લઈ શકો છો. ત્યાર પછી સ્ટેપ વન એટલે કે ઘીમાં કાજુ બદામને શેકી લેવાના છે. તો ઘીમાં કાજુ બદામ શેકવા પહેલાં કાજુ બદામને આ રીતે ક્રશ કરી લેવાના છે. તો મેં અહીં ખાંડણીમાં કાજુ બદામ લઈ લીધા છે અને તેને ક્રશ કરી લીધા છે. કાજુ બદામ તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો, પણ મિક્સરમાં કાજુ બદામ એકદમ ક્રશ થઈ જશે. આપણે અહીં કાજુ બદામ બહુ ઝીણા પણ નહીં અને બહુ મોટા પણ નહીં, તે રીતે મીડિયમ સાઇઝના ક્રશ કરવાના છે. તેથી મેં ખાંડણીમાં કાજુ બદામ લીધા છે અને તેને એકદમ મીડિયમ સાઇઝના ક્રશ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, આપણા કાજુ બદામ ક્રશ થઈ ગયા છે. બસ આ સાઇઝના તમારે કાજુ બદામ ક્રશ કરી લેવાના છે. તો હવે આપણા કાજુ બદામ ક્રશ થઈ ગયા છે, તો તેમને આપણે ઘીમાં શેકી લેવાના છે. તો મેં અહીં એક પેન લઈ લીધી છે. પેનમાં એક ચમચી જેટલું ઘી ઉમેર્યું છે. ઘી સરસ રીતે ગરમ થઈ જાય પછી તેમાં કાજુ બદામ ઉમેરી લેશું. કાજુ બદામને ધીમા જ ગેસે ઘીમાં શેકાવા દેવાના છે. બસ આ જ રીતે કાજુ બદામને હલાવતા રહેવાનું છે અને તેને ઘીમાં સરસ રીતે શેકાવા દેવાના છે. કાજુ બદામ જ્યાં સુધી એકદમ બ્રાઉન કલરના ન થઈ જાય ત્યાં સુધી તેને આપણે ઘીમાં શેકાવા દેવાના છે. તમે વિડીયોમાં જુઓ છો, કાજુ બદામનો કલર ધીરે ધીરે બ્રાઉન કલરનો થાય છે. તો બસ એકદમ બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે કાજુ બદામને ઘીમાં શેકવા દેશું અને ત્યાર પછી કાજુ બદામ શેકાઈ ગયા જાય એટલે તેને એક વાસણમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, આપણા કાજુ બદામ શેકાઈ ગયા છે, તેને આપણે એક વાટકીમાં લઈ પણ લીધા છે. હવે આપણે સ્ટેપ ટુ એટલે કે ખજૂરને ઘીમાં શેકવાની છે. તો સ્ટેપ ટુ તરીકે આપણે પહેલાં એ જ પેનમાં ઘી ઉમેરી લેશું જે પેનમાં આપણે કાજુ બદામ શેક્યા હતા. તો એ પેનમાં મેં બે ચમચી જેટલું ઘી ઉમેરી લીધું છે અને તેમાં ખજૂરને શેકી લેવાની છે.
તો ઘી સરસ ગરમ થઈ જાય પછી તેમાં ખજૂર ઉમેરી લેવાની છે. ખજૂરને પહેલાં ફૂલ ગેસમાં શેકવાની છે, ત્યાર પછી લો ફ્લેમમાં તેને શેકી લેવાની છે. ખજૂર ખૂબ જ કઠણ હોય છે, તેથી ખજૂરને આપણે એકદમ નરમ થાય ત્યાં સુધી ઘીમાં શેકાવા દેવાની છે. ખજૂર બહુ જ કઠણ હોય છે, તેથી આપણે ખજૂર શેકાવા માટે ઘી થોડું વધારે લઈ લેવાનું છે, એટલે કે બે ચમચી આપણે લીધું છે, પણ જો ઘી બધું ચૂસાઈ જાય તો આપણે થોડું વધારે ઘી પણ તેમાં ઉમેરી લેવાનું છે, જેથી કરી ખજૂર આપણી સરસ રીતે ઘીમાં શેકાઈ જાય અને તે ખાવામાં પણ એકદમ નરમ થઈ જાય. તો મેં અહીં પાછળથી એક ચમચી જેટલું ઘી તેમાં ઉમેરી લીધું છે અને ખજૂરને બરાબર રીતે આ રીતે હલાવતા રહીને તેને શેકી લીધી છે. ખજૂરને હલાવતા જ જવાનું છે અને તેને ધીમા ગેસે થોડીવાર અને થોડીવાર ફૂલ ગેસે તેને શેકી લેવાની છે. ખજૂરને આપણે ક્યાં સુધી શેકવાની છે? તો ખજૂરને જ્યાં સુધી ખજૂરનો કલર ચેન્જ ન થઈ જાય, ખજૂરનો કલર એકદમ કાળાશ પડતો થાય ત્યાં સુધી તેને શેકાવા દેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે વિડીયોમાં જુઓ જ છો કે આપણા ખજૂરનો કલર ધીરે ધીરે કાળાશ પડતો થાય છે, પણ જ્યાં સુધી એકદમ કાળાશ પડતો ન થઈ જાય અને ખજૂરમાંથી બધા રેસા થોડા થોડા ઉપર ન આવી જાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દેવાની છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણી ખજૂર સરસ રીતે શેકાઈ ગઈ છે. તમે વિડીયોમાં જુઓ જ છો કે ખજૂરનો કલર સરસ રીતે કાળાશ પડતો થઈ ગયો છે અને બધા રેસા તેની ઉપર આવી ગયા છે. તો હવે ખજૂરને આપણે એક ડીશમાં કાઢી લેવાની છે. ખજૂરને એક ડીશમાં કાઢી લીધા પછી તેમાં એક ચમચી જેટલી ખસખસ ઉમેરવાની છે. ખસખસ ઉમેરવાથી લાડુમાં ખસખસનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને લાડુ સરસ રીતે પચી જાય છે. તેથી ખાવામાં લાડુ સરસ રીતે પચી જાય તે માટે આપણે ખસખસ ખજૂરમાં ઉમેરવાની છે. ખસખસને ખજૂરની અંદર સરસ રીતે મિક્સ કરી લેવાની છે. ખજૂરમાં ખસખસ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી ખજૂરમાં જે આપણે કાજુ બદામ ઘીમાં શેક્યા હતા તે ઉમેરી લેવાના છે. તો અહીં મેં કાજુ બદામને ખજૂરમાં ઉમેરી લીધા છે. ત્યાર પછી ખજૂરમાં કાજુ બદામને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. કાજુ બદામને ખજૂરમાં સરસ રીતે મિક્સ કરી લીધા પછી બધો જ માવો આપણે બેથી ત્રણ મિનિટ સુધી ઠંડો થવા દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, ખજૂર લાડુ બનાવવાની રેસીપી ખૂબ જ સરળ છે. અહીં આપણે ટોટલ ત્રણ સ્ટેપ જ ફોલો કરવાના છે. સ્ટેપ વન, ઘીમાં કાજુ બદામ શેકવા. સ્ટેપ ટુ, ઘીમાં ખજૂર શેકવી અને સ્ટેપ થ્રી, ખજૂરમાં ખસખસ અને કાજુ બદામ ઉમેરી લેવા. તો ફ્રેન્ડ્સ, કાજુ બદામને ખજૂરમાં સરસ રીતે મેં મિક્સ કરી લીધા છે. હવે આપણે તેને બેથી ત્રણ મિનિટ સુધી ઠંડો થવા દેશું. જ્યાં સુધી માવો આપણો ઠંડો થાય ત્યાં સુધી આપણે એક વાટકીમાં પાણી લઈ લેશું અને એક ડીશમાં ટોપરાની છીણ લઈ લેશું. તો અહીં મેં એક વાટકીમાં પાણી લઈ લીધું છે અને હથેળીમાં પાણી લગાવી લેવાનું છે. હથેળીમાં પાણી એટલે લગાવવાનું છે કે આપણો માવો ખૂબ જ ગરમ હોય છે, જે હથેળીમાં પાણી લગાવ્યું હોય તો તે હથેળીમાં ચોંટશે નહીં અને તેનાથી દજાશે નહીં. એટલે આપણે પાણી લગાવીને ત્યાર પછી લાડુ બનાવી લેવાના છે. તો આ રીતે થોડો થોડો માવો લઈ લીધો છે મેં અને એકદમ ગોળ લાડુ આપણે નાની સાઇઝમાં વાળી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે વિડીયોમાં જુઓ છો તે જ સાઇઝના આપણે લાડુ વાળી લેવાના છે. તો આપણે આ જ રીતે બધા લાડુ બનાવી લેશું. ત્યાર પછી ટોપરાની છીણ તેની ઉપર ભભરાવી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, મારી આ એકદમ ઇઝી રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરી લેજો. અને હા ફ્રેન્ડ્સ, આ રેસીપીથી તમે ઘરે અવશ્ય ખજૂરના લાડુ બનાવજો અને આ રેસીપી મારી સાથે શેર અવશ્ય કરજો. Thank you.